તો હાથ થાય કે ન થાય હું ખાવાનું.
ખાવાની મજા આવે એમ. હવે ખાંડવાની છે ખાંગડા હાકર. જો
આશુ શીખવાડી એટલે આશુ બનાવે ને કારક પાછ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આજ છે ને હું બહાર ગયેલો હતો ને અત્યારે વી છું ઘરે. મારા આંખમાં જો લાલ થઈ ગયું, કંઈક પડી ગયું છે. અત્યારે આવ્યા છે એમ ધાબા પર, અને ધાબા પર આજ મારા મમ્મી બનાવવાના છે ભાઈ હાથો. અમારા અહીંયા હાથો કે તમારે અહીંયા શું કહેતા એ મને નથી ખબર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આ ઠંડી પડે કે એટલે આ હાથો બનાવવાનું છે, હંધી વસ્તુ નાખી, કાજુ બદામ, આ ગોફળી,
હા, આ બધી વસ્તુ નાખીને બનાવવાની છે હાથો. હે હમ
આ ગોફળી છે કે બધાને જય માતાજી, જય મા મોંગલ ના ગોફળી છે કે જેને મગજમાં કેમ તું ભૂલી જા એટલે આમ ટાઢી.
હા હા,
ઠંડી,
ઠંડી મગજ માટે.
હા
હા,
અને આ છે ને ખેતરમાં ન થાય, બધી ધાર ને એવું હોય ને કેમ એક જાતનું ખડ હોય, ખડ જ હોય એટલે ગોતીને લાવવું પડે. ગામમાંથી લેવા ને, ગામમાંથી ગોતીને લેવા, કેમ કે અહીંયા ન હોય.
હા, ગામમાંથી.
જો અહીંયા કામ શરૂ થઈ ગયું છે ભાઈ.
તો હાથ થાય કે ન થાય હું ખાવાનું
ખાવાની મજા આવે એમ. અને જ્યારે જ્યારે ઠંડીની સિઝન આવે ને ત્યારે મારા મમ્મી હાથો બનાવે જ હતી. અને ઘરેથી ઘી ને એવું બધું હોય એટલે આખો હાથો છે ને ઘીમાં જ બને. ને થોડાક ટાઈમ પછી હું બધું મિક્સ કરી દઈને બે ત્રણ દિવસ જેમ પીળો રહે ને એમ વધારે પાકતો જાય ને જેમ મીઠો વધારે લાગે.
છે કે સવારે આપણે સવારે વહેલો ખાવાનો એટલે આમ બે શું કહેવાય,
હમ ઊભા થઈને.
બરસ કરી
બ્રશ કરીને ખાવાનું લાગુ પડે એમ શરીરમાં.
તો આ હું ખાંડો મીને બા તમે પેલા
કાજુ
કાજુ બદામ,
કાજુ બદામ, કાજુ બદામ ખાંડે છે મારા મમ્મી. ને આમાં છે ઘી, આ છે ગોફળી, ખાંગડા હકર, પછી આ આલુ બદામ.
આ આલુ બદામ,
ભૂલાઈ જાય મને ધરાક.
આ હૈયર છે, ખાધા પેલા હૈયર ચડી ગઈ એમ તો મને બીજું કાંઈ ન હોય.
હા, એટલું જ જોઈએ, બીજું શું જોઈએ?
ઘી,
એટલી વસ્તુ જોઈએ ભાઈ. આજ છે ને અમારી ઘરે આવી ગયા છે ફિટિંગ કરવા માટે. ઓલા પર થાંભલો નાખવાનો તો થાંભલો નાખે. પપ્પા અને ભરતભાઈ જો ઓલા પર બધા મહેનત કરે છે. જોવા જાવ ઢોળાઈ નહીં, આ ખંડાઈ ગયા.
આવા દઉં ને હું કાજુ બદામ તરત ઠંડાઈ જાય.
રાય ખાઈ
આલુ બદામ બાકી જો ઉડે છે.
આલુ બદામ જ તે બહુ હોય, ઉડે તે ને
ટાગેટ વાળી હોય ને એ વધારે ટાગેટ હોય.
હમ <laughs> તમે શું ખાવ? ખાંગડા કર તો હું એ ખાઈ કેમ?
એવું ન હાલે, મને ખવડાવવી પડે.
<laughs> જો આજ મેં પહેલી વાર મારી જિંદગીમાં મેં પહેલી વાર આજ છે ને મારા મમ્મીને આશુને મારતા જોઈ મારા લાઈફમાં પહેલી વાર.
આશી આંગળી ઓડાડીએ
તે મને ખાંગડા હકર ખવડાવીને મારી હું રોવા મણી, હું રોવા મણી.
<laughs> રોવું ને રાતો ઉડે દેખાય.
હવે સાંડી રોવું નહીં, કોઈ સાનું નહીં.
ઠંડી ડાલે બટા પાછો ખાંગડો ખાઈ લે.
હાલે
કાજુ બદામ ખવડાવી હોત તે હાલ ગયો.
આલુ બદામ, કાલુ બદામ, કાલુ બદામ, ગોફળી.
કાજુ
આલુ બદામ ભાઈ એટલી ખાંડવાની સ્પીડ વધી ગઈ ને અડધી બહાર લઈ લીધી. તો
હા હું ને ખંડાતી ને
ઉડે છે, ખંડાતી નથી. આલુ બદામ ભાઈ છે ને બહુ ઉડે છે એટલે હાથ રાખવો પડે છે આમાં.
હાથ ઉપર વાગી ગઈ તો
તો વારો ન પડે દો તારો.
હું હાશીને માર લેવો મારી.
<laughs> હજી રે ગયા. હવે ખાંડવાની છે ખાંગડા હાકર.
લાવ.
થોડી થોડી જ ખાંડ, નકર એમ એમ થાય.
ગયું ને પાછું
એમ નહીં ખંડાય નહીં હિરકી.
એ એ એક હારે બધું એવું થાય ને.
હા, પછી
આ તો ખંડાઈ નહીં જાય.
ખંડાઈ જાય, સો ટકા હિરકી ખંડાઈ જાય.
આ તો તરત ખંડાઈ જાય. કાજુ બદામ એક તરત ખંડાઈ જાય. એક આલુ બદામ જ ન ખંડાઈ ઘડીકમાં.
ફેરવે છે જો, થાંભલો ફેરવે છે તો જો હમણાં ઊભો કરી દેશે અહીં થાંભલો. પછી અમારે ઉપાધિ નહીં. અહીં બહુ ઝોળો પડતો ના, બધું નવું નખાઈ જાય. વાહ, આટલે મસ્ત ખંડાણી લ્યો કાંગડા હાકર ભૂકો થઈ ગઈ મસ્ત.
હવે કાજુ બદામ નાખ દો.
હા, બીજું?
કાજુ થોડી આલુ બદામ હતી, ભૂલાઈ ગયું. આ જનક બોલે આ કાજુ બદામ,
હા, મેં ભૂલવાની. હા, ધરક.
આ ધરાક, આ ગોફળી.
હમ ગોફળી.
સવાર વહેલો ઊભો થઈને ખા દે.
વાહ, હવે હવે મિક્સ કરવાનું છે આ બધું.
હવે મિક્સ કરી નાખવાનું. હમ
અને જો મારા મમ્મીએ લઈ લીધું છે ઘી. આ ડબરો ભરવાનો છે આપણે. અડધો થાય કે બા કે આખો ભરાઈ જાય?
એટલો ખાવ પછી પાછો બનાવીશું.
હે,
એટલો ખાઈ દઉં પછી પાછો બનાવવાનો કામ.
વાહ વાહ ભાઈ વાહ,
હાલો
આમ નાખી દે
આ બનશે દેશી હાથો. અમારે તો હાથો કે, તમારે અહીંયા શું કહેતા હોય કમેન્ટ કરીને કહેજો.
કેજો.
પછી પાછો ઘી બોલું થઈ કા
વાહ, હે એક હારે જ તે બધું
ઘી એમ નહીં, ઘી વધી ગયું છેલ્લે નાખવાનો થાય માં. હે હવે નાખવાનું ઘી.
બા
એમ લઈ સમજો
હજી તને ન ખબર પડે.
હું કેટલા વર્ષ નાની હતી તે તો ખબર હે મને.
જો
આશુને શીખવાડું ભાઈ.
હે
હં આશુને શીખવાડી એટલે આશુ બનાવે ને કારક પાછું નહીં.
હા કઈ આવ્યું માં?
હજી એમ નાખવું તો ઘી. આ ટાઈટનું ઠરી જાય ને એટલે સારું લાગે કા ભાઈ.
હમ
આમને નાખી આખલે તે
અડધો ડબરો જ છો બા આપણે કહેતા એમ. જો બસ હવે જોઈ લ્યો, જો
બસ.
જો
વધી ગયું.
હા
જો ઓલા પર ઓલા થાંભલો ઓછો કરવા માંડ્યા હે તો.
લઈને હવે ઠરી જાય ઠંડીનું ટાઈટનું તો ઠરી જાય.
તો રેડી થઈ ગયો કે
સાખી દે સખાય
હા લે
હા તો બને રેડી.
સાખી દે
તું શેક
આમાં કઈ બોલું ન હોય, હું તું
હે
સાખો બે બારું રેડી છે તરત ખવાય.
તરત ખવાય, પણ આ પાકી એમ વધારે સારું મસ્ત લાગે ને.
પણ સાખી જો રેડી
રેડી મસ્ત બીનું.
બન્યો
સાચું.
હજી આ છે ને બે ત્રણ દી પીડો રહે, આની ગોડામાં ઘી જામી જાય બધું, પછી બહુ મીઠો લાગે, પાકી જાય બધું.
એટલો ખૂટવાડો
હાથો બની ગયો મસ્ત,
રેડી. અને તમે તે ક્યારેક ટ્રાય કરજો, મજા આવશે.
બહુ મજા આવશે.
હું કેવા માગે
ઠંડાઈ માતાને એમ કહેવા માગું કે હાથો બનાવીને ખવડાવજો તો મગજમાં ઠંડો રહે.
છોકરો તમારો?
હા, તો મારા જનકને નાનપણથી ખવડાવું, હાવ ઠંડા મગજનો છે.
સાચી વાત છે, નાનપણથી ખાવો હું તો હાથો. અને ટ્રાય કરતો બહુ મજા આવે. અને આમ કહો તો સવારમાં ઊભા થઈને છે ને ચા પીધા પહેલાં ખાઈએ અમે બધાય બબ્બે ચમચી, એટલે બહુ મજા આવે ને શરીર માટે બહુ સારો. કેટલા ટેકા મૂકેલા છે તો હમણાં થાંભલો ઊભો કરી નાખશે. હેઠે ટેકો મૂકેલો હે, ઉપર ટેકા હે. એ એ થઈ ગયો. હાલો રેડી. હવે જઈએ આપણે બધાની મદદ કરાવવા, કેમ કે જો ભરતભાઈ બધા કેવું ના વેવાય. તો હવે લાગી જાય ઘડીક વાર કામે. આ સિમેન્ટ ને એવું છે, થાંભલા ઊભા કર્યા છે, તેમાં નાખવી પડે ને, બધા કામ કરે તો ફટાફટ કરી નાખી. ફેમિલી લાઇટનું કામ બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને ઘેરે લાઇટ આવી ગઈ. હવે મારે ઉપાધિની ચોમાસામાં થોડુંક વાંધો નહીં આવે એમ. અને આ બનાવી નાખ્યું છે જમવામાં જો રીંગણાનું શાક. લાવો ભાઈ નમક લાવો. ટાઈટ હોય તને?
તને કોઈ કેમ કઈ કોટ ન પહેરે?
કોઈને લાગતી પણ તને એકલે જ લાગે, એટલે એટલે પૂછ્યું. ટાઈટ તો પડે છે પણ એટલી બધી નથી.
ભાઈ ટાઈટ ભાઈ, અમને ટાઈટ હોય હો. માર લુંગી કઈ ગઈ? માર લુંગી જરી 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 મને માને લાગ્યો.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ થાકી જાય ને ઈવોના થાંભલા બળ કરતા માલ નાખ્યો કોકરે નમે નહીં ને થાંભલો.
થાકી ગઈ પાલટી આજ. જમી લીધું ફેમિલીને. કાલ છે ને મહેમાન આવે છે અમારા મિત્ર, પ્લેન તો બન્યો છે, જોઈ છે આટો મારો આવે છે એમ કે છે ભાઈ. હવે નક્કી ન હોય, સવાર પડે ને ખબર પડે. ફોન તાર કીધું તો છે, બાકી એ કાલે પાછું બહાર જવાનું થાય મિત્રો સાથે બધે. અને બસ આજ તો થાકી ગયો ને હું સવાર બહાર ગયેલો હતો તો એમાં પછી સાંજ આવ્યો તો મારે મોડું થઈ ગયું, પાછું ઘરે કામ હતું. બાકી તો ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.